નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભરૂચ નર્મદા ચોકડી પર શીખો દ્વારા વિશ્વભરમાં અર્જન દેવજીના શહીદ દિનની ઉજવણીના ભાગરૂપે વિશ્વભરના શીખો દ્વારા ફ્લેવર્ડ ઠંડુ દૂધની જનતાને સેવા આપી હતી. આ પ્રસંગ દરમિયાન શીખોમાં ખુશીનું વાતાવરણ જોવા મળેલ હતું. રિપોર્ટ રોહિતભાઈ, ભરૂચ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
આ ਸਾਡੇ સંદીપભાઈ ਹੈ, આ ਸਾਡੇ ગોરા ਜੀ, આ જસપ્રીત ਆ। હા, પીધું કાકા, પીધું? હા.
इधर ले आओ वीरू।
હા, ਇੱਧਰ ਲੈ ਵੀਰੋ, ਇੱਧਰ ਲਿਆ ਕੇ ਕੈਰਟ।
कितना बाजी?
ઓહો, વિરલભાઈ, જય માતા. કેમ છો? શાંતિ કાકા? હા હા.
दरवाजा खोलो।